હિન્દુ ધર્મને આસ્થા મુજબ સનાતન ધર્મની જાગૃતિ આવે તે માટે સરસ મજાનું સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું. તારીખ 14/12/2023 ગુરુવારના સાબરકાંઠાના પોશીનામાં મુખ્ય સરદાર ચોકમાં રામદેવ પીર મંડળીનું આયોજન રાખવામાં આવ્યું. તેમજ ખેડબ્રહ્મા તાલુકાના ગામના ભગતો બોલાવવામાં આવ્યા હતા. ત્યારે સમય રાત્રે 8 વાગે પિતા અજમલજી, બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને માતા મેલડી સરસ મજાના પાત્ર ભજવવામાં આવ્યા. ત્યારે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પબ્લિકના આકર્ષણનું કેન્દ્ર બન્યું. ત્યારે પોશીના ગ્રામજનની ઉપસ્થિતિમાં આયોજન રાખવામાં આવ્યું હતું. ત્યારે આવા જ પાત્ર તારીખ 14 તારીખથી લઈ 17 તારીખ સુધી ભજવવામાં આવશે. તો સાથે સાથે દરેક મહેમાનો માટે ચા પાણીની વ્યવસ્થા, રિવાજ મુજબ સનાતન ધર્મની જાગૃતિ આવે અને લોકોના અંદરથી ભક્તિ માટે જાગૃતિ આવે તે માટે સુંદર મજાનું આયોજન રાખવામાં આવ્યું. ખાસ વિશેષ પ્રજાપતિ સમાજના આગેવાનોના વરદ હસ્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો. દરેક ગામજનોમાં ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.